સૌથી પહેલાં આપણે ભારતીય જનતા પાર્ટીનું બંધારણ છે એ બંધારણ સમજવાનો પ્રયાસ કરીશું. જો આ બંધારણ આપણને સમજાઈ જશે તો કેટલા પદ છે અને એ પદ ઉપર કઈ રીતની નિમણૂક થશે એ પણ આપણને જાણવા મળી રહેશે. અત્યારનું જે પ્રદેશ ભાજપનું માળખું છે તેની વાત કરીએ અને આજે અન્ય પદો જે ખાલી છે અથવા તો હવે જે ફેરબદલ થવાના છે તેની પણ વાત કરીએ. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે કોઈપણ પ્રદેશની અંદર જ્યાં વીસ કરતાં વધારે લોકસભાની બેઠક હોય છે એ પ્રદેશની અંદર ભારતીય જનતા પાર્ટીના માળખા પ્રમાણે એક પ્રદેશ અધ્યક્ષ, તેની સાથે ચાર મહામંત્રી, દસ ઉપાધ્યક્ષ એટલે કે ઉપપ્રમુખ, દસ મંત્રી, એક કોષાધ્યક્ષ અને એક કાર્યાલય મંત્રી, આ ભારતીય જનતા પાર્ટીના બંધારણ પ્રમાણેની પ્રદેશ માળખાની જગ્યાઓ છે. હાલની વાત કરીએ તો હાલ દસ ઉપાધ્યક્ષ છે જે જવાબદારી નિભાવી રહ્યા છે અને સૂત્રોનો દાવો છે ત્યાં સુધી આ દસ ઉપાધ્યક્ષ પૈકી પચાસ ટકા જેટલા ઉપાધ્યક્ષના ચહેરા બદલાઈ શકે છે, એટલે કે પચાસ ટકા ઉપાધ્યક્ષ આમાંથી બદલાઈ શકે છે. અને સૂત્રોનો દાવો ત્યાં સુધીનો છે કે પચાસથી સિત્તેર ટકા લોકો પણ નવા માળખાની અંદર બદલાઈ શકે છે.